નમસ્કાર, આપનું સ્વાગત છે. આપણે સૌ જાણીએ છીએ કે પાચન, શ્વસન, પરિવહન આ બધી ક્રિયાઓ આપણા શરીર માટે, મતલબ કે વ્યક્તિગત રીતે જીવવા માટે કેટલી જરૂરી છે.
હા, બિલકુલ. એના વગર તો ચાલે જ નહીં.
પણ પ્રજનન એ થોડી અલગ વાત છે ને? એ તો આપણા પોતાના શરીર માટે નથી, પણ આપણી જાતિને પેઢી દર પેઢી ટકાવી રાખવા માટે છે.
સાચી વાત છે. પ્રજનન વગર કોઈપણ સજીવની જાતિ લાંબો સમય પૃથ્વી પર ટકી જ ના શકે. એક સાતત્ય જાળવવાની ક્રિયા છે.
તો પ્રાણીઓમાં આ સાતત્ય કેવી રીતે જળવાય છે? એની મુખ્ય રીતો કઈ કઈ છે?
મુખ્યત્વે બે રીતો છે. જુઓ, એક છે લિંગી પ્રજનન, જેમાં સામાન્ય રીતે બે સજીવો, નર અને માદા ભાગ લે છે, અને બીજી છે અલિંગી પ્રજનન, જેમાં ફક્ત એક જ પિતૃમાંથી નવા સજીવનું સર્જન થાય છે.
ઓકે, લિંગી અને અલિંગી. તો આજે આપણે આ જ બંને પદ્ધતિઓ પર ઊંડા ઉતરીશું. આપણી પાસે જે માહિતી અને અમુક આકૃતિઓ પણ છે, એના આધારે સમજવાનો પ્રયત્ન કરીશું કે આ બધું કેવી રીતે કામ કરે છે. શરૂઆત લિંગી પ્રજનનથી કરીએ.
ચોક્કસ. લિંગી પ્રજનનમાં એમ સમજો કે બે પ્રકારના કોષોનું મિલન થાય છે. નરજન્યુ, જેને આપણે શુક્રકોષ કહીએ છીએ, અને માદાજન્યુ એટલે કે અંડકોષ. હા, આ બંને જ્યારે જોડાય ત્યારે એક નવો કોષ બને, જેને યુગ્મનજ, ઝાયગોટ કહેવાય છે. અને આ યુગ્મનજમાંથી જ પછી આખો નવો સજીવ વિકસે છે.
અચ્છા, તો આ શુક્રકોષ અને અંડકોષ શરીરમાં બને છે ક્યાં? મનુષ્યનું ઉદાહરણ લઈએ તો?
હા, મનુષ્યમાં નર પ્રજનન અંગોમાં મુખ્ય છે શુક્રપિંડ. શુક્રપિંડમાં લાખોની સંખ્યામાં શુક્રકોષો બને છે અને આ શુક્રકોષની રચના પણ ખાસ હોય છે. એમાં એક શીર્ષ એટલે કે માથું હોય, પછી મધ્યભાગ અને એક લાંબી પૂંછડી. આ પૂંછડી જ એને ગતિ કરવામાં મદદ કરે છે. શુક્રકોષો પછી શુક્રવાહિનીઓ મારફતે અને શિશ્ન દ્વારા શરીરની બહાર નીકળે છે.
અને સ્ત્રીઓમાં?
સ્ત્રીઓમાં મુખ્ય પ્રજનન અંગ છે અંડપિંડ. એમાં અંડકોષો બને છે. સામાન્ય રીતે દર મહિને એક અંડપિંડમાંથી એક વિકસિત અંડકોષ મુક્ત થાય છે અને એ અંડવાહિનીમાં આવે છે. બીજું મહત્વનું અંગ છે ગર્ભાશય, જ્યાં ફલન પછી ગર્ભનો વિકાસ થાય છે.
ઓકે, એટલે કે શુક્રકોષ અંડવાહિનીમાં રહેલા અંડકોષ સુધી પહોંચે અને એની સાથે જોડાય એ જરૂરી છે. આ પ્રક્રિયાને જ ફલન કહીએ છીએ, ખરું ને?
બિલકુલ. ફલન એટલે શુક્રકોષ અને અંડકોષનું જોડાણ.
આ જોડાણ વખતે બંનેના કોષકેન્દ્ર પણ એકબીજામાં ભળી જાય છે અને એક નવું કોષકેન્દ્ર બને છે. આ જ યુગ્મનજ છે.
અને એટલે જ બાળકમાં માતા અને પિતા બંનેના લક્ષણો, મતલબ કે આનુવંશિક ગુણધર્મો આવે છે, બરાબર?
હા, કારણ કે યુગ્મનજમાં અડધું આનુવંશિક દ્રવ્ય માતા તરફથી અંડકોષ દ્વારા અને અડધું પિતા તરફથી શુક્રકોષ દ્વારા આવેલું હોય છે.
અચ્છા, હવે આ ફલન ક્યાં થાય? શરીરની અંદર કે બહાર?
એના પણ પ્રકાર છે. મનુષ્ય, ગાય, કૂતરા, મરઘી જેવા ઘણા પ્રાણીઓમાં ફલન માદા શરીરની અંદર થાય છે અને અંતઃફલન કહેવાય.
ઓકે, અંતઃફલન.
હા, શુક્રકોષો માદાના શરીરમાં દાખલ થાય છે અને ત્યાં અંડકોષનું ફલન કરે છે.
પણ પેલું પાણીમાં રહેતા પ્રાણીઓનું શું? જેમ કે દેડકા કે માછલીઓ, એમનું કેવી રીતે?
હા, એમનામાં મોટે ભાગે બાહ્ય ફલન જોવા મળે છે. એટલે કે ફલન માદા શરીરની બહાર થાય.
બહાર કેવી રીતે?
જ્યારે માદા પ્રજનન માટે તૈયાર હોય ત્યારે તે પાણીમાં પુષ્કળ પ્રમાણમાં ઈંડા મૂકે છે. આ ઈંડા એકદમ નાજુક હોય છે. દેડકાના ઈંડા તો તમે કદાચ જોયા હશે. જેલીના એક પાતળા પડથી એકબીજા સાથે જોડાયેલા અને સુરક્ષિત હોય છે.
હા, જોયા છે.
માદા ઈંડા મૂકે એ જ સમયે અથવા થોડા સમય પછી નર દેડકો એ ઈંડા પર પોતાના શુક્રકોષોનો ત્યાગ કરે છે. દરેક શુક્રકોષ પોતાની પેલી પૂંછડીની મદદથી પાણીમાં તરે છે અને ઈંડાના સંપર્કમાં આવે છે, જેના કારણે ફલન થાય છે. માછલી અને સ્ટારફિશ જેવા જળચર પ્રાણીઓમાં પણ આમ જ થાય છે.
પણ આ તો બહુ જોખમી લાગે છે. પાણીનો પ્રવાહ, તાપમાન, બીજા શિકારી પ્રાણીઓ, ઈંડાને કેટલું બધું નુકસાન થઈ શકે.
બરાબર, અને એટલે જ બાહ્ય ફલન કરતા પ્રાણીઓ હજારો લાખોની સંખ્યામાં ઈંડા મૂકે છે, કારણ કે ઘણા બધા ઈંડા અને શુક્રકોષો તો નાશ પામવાના જ છે. આટલી મોટી સંખ્યા હોય તો કેટલાકનું ફલન થઈ જાય અને એમાંથી કેટલાક બચીને પુખ્ત બને, જેથી વંશવેલો ચાલુ રહે.
અચ્છા, એટલે અંતઃફલનમાં ભલે ઓછા સંતાન જન્મે પણ એમની બચવાની શક્યતા વધુ, જ્યારે બાહ્ય ફલનમાં સંખ્યા વધુ પણ જોખમ પણ વધુ. શું તર્ક છે કુદરતનો!
હા હા, બરાબર.
આ ફલનની બાબતમાં વિજ્ઞાને પણ કંઈક મદદ કરી છે ને? પેલી ટેસ્ટ ટ્યુબ બેબી પદ્ધતિ, એટલે કે આઈવીએફ, એ શું છે?
હા, આઈવીએફ એટલે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન. કેટલીકવાર સ્ત્રીઓમાં અંડવાહિની બંધ હોય કે કોઈ અન્ય કારણસર શુક્રકોષ અંડકોષ સુધી પહોંચી શકતા નથી. આવા કિસ્સામાં ડોક્ટરો માદામાંથી અંડકોષ અને નરમાંથી શુક્રકોષ લઈને શરીરની બહાર લેબોરેટરીમાં યોગ્ય પરિસ્થિતિમાં ફલન કરાવે છે.
ઓ, એટલે શરીરની બહાર ફલન.
હા, અને ફલન થઈ જાય એટલે યુગ્મનજ બને પછી એને લગભગ એક અઠવાડિયા સુધી વિકસવા દઈને માતાના ગર્ભાશયમાં સ્થાપિત કરી દેવામાં આવે છે. જો સ્થાપન સફળ થાય તો ગર્ભાશયમાં જ ગર્ભનો પૂરો વિકાસ થાય છે અને સામાન્ય બાળકની જેમ જ જન્મ થાય છે.
આવા બાળકને આપણે ટેસ્ટ ટ્યુબ બેબી કહીએ છીએ, પણ એનો વિકાસ તો ગર્ભાશયમાં જ થાય છે.
સમજાયું. તો હવે ફલન થઈ ગયો, યુગ્મનજ બની ગયો, પછી શું થાય? એમાંથી આખો સજીવ કેવી રીતે બને?
યુગ્મનજ બન્યા પછી એનું સતત વિભાજન થવાનું શરૂ થાય છે. એકમાંથી બે કોષ, બેમાંથી ચાર, ચારમાંથી આઠ, એમ કોષોની સંખ્યા વધતી જાય છે અને એક કોષોનો ગોળો જેવી રચના બને છે. પછી આ કોષો ધીમે ધીમે જુદા જુદા સમૂહોમાં ગોઠવાવાનું શરૂ કરે છે, જે આગળ જતા શરીરની જુદી જુદી પેશીઓ અને અંગો બનાવે છે. આ વિકાસ પામતી જે રચના છે તેને ભ્રૂણ કહેવાય છે.
ભ્રૂણ, ઓકે.
આ ભ્રૂણ ધીમે ધીમે ગર્ભાશય તરફ જાય છે અને ત્યાં ગર્ભાશયની દિવાલ સાથે ચોંટી જાય છે, જેને ગર્ભસ્થાપન કહેવાય. પછી ભ્રૂણનો વધુ વિકાસ ગર્ભાશયમાં જ થાય છે.
અને પછી ગર્ભ ક્યારે કહેવાય? ભ્રૂણ અને ગર્ભમાં શું ફરક?
જ્યારે ભ્રૂણનો વિકાસ થતો જાય અને એમાં હાથ, પગ, માથું, આંખો, કાન જેવા શરીરના બધા મુખ્ય અંગો સ્પષ્ટ રીતે ઓળખી શકાય, તે અવસ્થાને ગર્ભ, ફીટસ કહેવાય છે.
અચ્છા, એટલે અંગો ઓળખી શકાય ત્યારે ગર્ભ.
હા, અને જ્યારે ગર્ભનો સંપૂર્ણ વિકાસ થઈ જાય ત્યારે માતા શિશુને જન્મ આપે છે.
અને આ જન્મ આપવાની રીત પરથી પણ પ્રાણીઓના બીજા બે પ્રકાર પડે છે ને? આપણે વાત કરીએ છીએ એમ.
હા, બરાબર. જે પ્રાણીઓ સીધા બચ્ચાને જન્મ આપે છે તેને અપત્ય પ્રસવી પ્રાણીઓ કહેવાય, જેમ કે મનુષ્ય, ગાય, ભેંસ, કૂતરા, બિલાડી.
અને બીજા?
બીજા છે અંડપ્રસવી પ્રાણીઓ, જે ઈંડા મૂકે છે. ઈંડામાંથી પછી બચ્ચું બહાર આવે. ઉદાહરણ તરીકે મરઘી, દેડકા, ઘરોડી, સાપ, પતંગિયું, કાગડો, મોટાભાગના પક્ષીઓ અને જંતુઓ.
મરઘીનું ઉદાહરણ રસપ્રદ છે. તમે કહ્યું કે એમાં અંતઃફલન થાય છે, પણ એ તો ઈંડું મૂકે છે.
હા, એ ખાસ વાત છે. મરઘીમાં ફલન તો માદા શરીરની અંદર જ થાય છે, પણ યુગ્મનજ બન્યા પછી એનું વિભાજન થતું થતું નીચે આવે છે અને એની આસપાસ ઘણા સુરક્ષાત્મક પડ બને છે. આપણે જે ઈંડાનું સફેદ કઠણ કવચ જોઈએ છીએ એ આવું જ એક પડ છે. આવું કવચ બની જાય પછી મરઘી ઈંડું મૂકે છે. પછી ઈંડાની અંદર ભ્રૂણનો વિકાસ ચાલુ રહે છે, પણ એ વિકાસ માટે ગરમીની જરૂર પડે, એટલે માદા મરઘી ઈંડા પર બેસીને એને હૂંફ આપે છે. આ ક્રિયાને સેવન કહેવાય.
હા, સેવન.
લગભગ 3 અઠવાડિયા સુધી આ સેવન ચાલે. પછી ઈંડાની અંદર બચ્ચું પૂરેપૂરું વિકસી જાય એટલે એ કવચ તોડીને બહાર આવે છે.
અદ્ભુત. પણ કેટલાક કિસ્સામાં તો ઈંડામાંથી નીકળેલું બચ્ચું કે લાર્વા એ પુખ્ત પ્રાણી કરતાં સાવ જુદું જ દેખાય છે, જેમ કે દેડકામાં.
હા, તમે બરાબર પકડ્યું.
આ ઘટનાને કાયાંતરણ કહેવાય છે. કેટલાક પ્રાણીઓમાં લાર્વા, ઈયળ જેવું સ્વરૂપમાંથી પુખ્ત પ્રાણી બનવા દરમિયાન ખૂબ મોટા ફેરફારો થાય છે.
દેડકામાં કેવું હોય છે?
દેડકામાં ઈંડામાંથી જે પહેલું સ્વરૂપ બહાર આવે છે એને ટેડપોલ કહેવાય. એને માછલીની જેમ લાંબી પૂંછડી હોય છે, શ્વસન માટે ઝાલર હોય છે અને એ ફક્ત પાણીમાં જ રહી શકે છે.
હા, બિલકુલ માછલી જેવું લાગે.
પછી ધીમે ધીમે એમાં ફેરફાર શરૂ થાય. એની પૂંછડી નાની થતી જાય છે, પગ વિકસવા માંડે છે, ફેફસા બને છે અને છેવટે એ પુખ્ત દેડકો બની જાય છે. પુખ્ત દેડકો જમીન પર કૂદી શકે છે અને પાણીમાં તરી પણ શકે છે. આ ટેડપોલમાંથી પુખ્ત દેડકો બનવાનો જે આખો ફેરફાર છે એ કાયાંતરણ છે.
કેટલો મોટો બદલાવ! મનુષ્યમાં આવું કેમ નથી થતું?
મનુષ્યમાં જન્મ સમયે શિશુના શારીરિક અંગો પુખ્ત વ્યક્તિ જેવા જ હોય છે, ફક્ત કદ નાનું હોય છે. એમાં આવા મોટા સ્વરૂપ બદલી નાખે એવા ફેરફારો નથી થતા. એટલે મનુષ્યમાં કાયાંતરણ જોવા મળતું નથી.
બરાબર. તો આ થઈ લિંગી પ્રજનનની વિસ્તૃત વાત. હવે પેલી બીજી રીત પર આવીએ, અલિંગી પ્રજનન. એમાં શું હોય છે?
અલિંગી પ્રજનન એટલે જેમ આપણે શરૂઆતમાં કહ્યું, એવો પ્રજનનનો પ્રકાર જેમાં નવા સજીવના નિર્માણ માટે ફક્ત એક જ પિતૃની જરૂર પડે. એમાં નર અને માદા જન્યુઓનું જોડાણ એટલે કે ફલન થતું નથી.
અચ્છા, એક જ પિતૃ. તો એ કેવી રીતે થાય? એના પણ પ્રકાર હશે ને?
હા, એના પણ જુદા જુદા પ્રકાર છે. એક બહુ જાણીતું ઉદાહરણ છે હાઇડ્રા નામનું સૂક્ષ્મ જળચર પ્રાણી. એમાં કલિકા સર્જન, બડિંગ જોવા મળે છે.
કલિકા સર્જન, એ વળી શું?
હાઇડ્રાના શરીર પર કોઈ એક જગ્યાએ કોષોના વારંવાર વિભાજનને કારણે એક નાનો ઉપસેલો ભાગ બને છે. આ ઉપસેલા ભાગને કલિકા, બડ કહેવાય છે. આ કલિકા ધીમે ધીમે વૃદ્ધિ પામીને નાનું બાળ હાઇડ્રા બને છે. જ્યારે એ પૂરતું વિકસી જાય ત્યારે એ પિતૃ હાઇડ્રાના શરીરમાંથી છૂટું પડી જાય છે અને સ્વતંત્ર સજીવ તરીકે જીવવા માંડે છે. યીસ્ટ જેવા એકકોષી ફૂગમાં પણ આ જ રીતે કલિકાઓ દ્વારા પ્રજનન થાય છે.
ઓ, એટલે પિતૃના શરીરમાંથી જ જાણે નવી કોપી બનીને છૂટી પડે.
હા, લગભગ એવું જ. બીજો એક પ્રકાર છે દ્વિભાજન.
Binary fission.
આ અમીબા જેવા એકકોષી સજીવોમાં જોવા મળે છે.
અમીબા, હા, એ તો અનિયમિત આકારનું હોય. એમાં કેવી રીતે?
અમીબામાં જ્યારે પ્રજનનનો સમય આવે ત્યારે સૌથી પહેલા એના કોષની વચમાં રહેલો કોષકેન્દ્ર બે ભાગમાં વહેંચાઈ જાય છે. કોષકેન્દ્ર વહેંચાઈ જાય પછી કોષ રસ પણ વહેંચાવા લાગે છે અને છેવટે આખો કોષ વચ્ચેથી સંકોચાઈને બે ભાગમાં વહેંચાઈ જાય છે. દરેક ભાગમાં એક કોષકેન્દ્ર અને કોષરસ હોય છે.
આમ એક પિતૃ અમીબામાંથી બે બાળ અમીબા બને છે.
વાહ, કેટલું સરળ લાગે છે, એકમાંથી સીધા બે.
દેખીતી રીતે સરળ લાગે, પણ એ પણ એક જટિલ જૈવિક પ્રક્રિયા છે.
આપણા સ્ત્રોતમાં પેલી ડોલી ઘેટાની વાત પણ છે, ક્લોનિંગ. એ શું હતું? એ અલિંગી કહેવાય?
હા, ક્લોનિંગ એ એક રીતે અલિંગી પ્રજનનની પદ્ધતિ જેવું જ છે, પણ એ કુદરતી નથી. એ મનુષ્ય દ્વારા વિકસાવાયેલી ટેકનિક છે. ક્લોનિંગ એટલે કોઈ કોષ અથવા કોઈ સજીવની આબેહૂબ જેનેટિકલી આઇડેન્ટિકલ નકલ બનાવવી.
ડોલી એ પહેલું સફળ ક્લોનિંગ હતું ને, સસ્તન પ્રાણીનું?
હા, ડોલી ઘેટું એ ક્લોનિંગ દ્વારા નિર્માણ પામેલું પહેલું સસ્તન પ્રાણી હતું, જેણે ઘણી ચર્ચા જગાવી હતી. 5 જુલાઈ 1996ના રોજ એનો જન્મ થયો હતો.
એ કેવી રીતે બનાવ્યું હતું? ટૂંકમાં સમજાવશો?
એમાં વૈજ્ઞાનિકોએ શું કર્યું કે એક ફિન ડોર્સેટ નામની જાતિની સફેદ ઘેટીના સ્તનમાંથી એક કોષ લીધો. બીજી એક બ્લેક ફેસ ઈવ નામની કાળા મોઢાવાળી ઘેટીમાંથી અંડકોષ લીધો, પણ એ અંડકોષમાંથી કોષ કેન્દ્ર કાઢી નાખ્યું.
અચ્છા, કોષ કેન્દ્ર વગરનો અંડકોષ.
હા, પછી પેલો ફિન ડોર્સેટ ઘેટીના સ્તનકોષ હતો, એનું કોષ કેન્દ્ર કાઢીને આ કોષ કેન્દ્ર વિહીન અંડકોષમાં દાખલ કર્યો. હવે આ જે નવો કોષ બન્યો એને પછી ત્રીજી એક સરોગેટ ઘેટીના ગર્ભાશયમાં સ્થાપિત કર્યો. અને આ ગર્ભાશયમાં એનો વિકાસ થયો અને ડોલીનો જન્મ થયો. ડોલી દેખાવમાં બરાબર પેલી ફિન ડોર્સેટ ઘેટી જેવી જ હતી, જેનો કોષ કેન્દ્ર લેવામાં આવ્યો હતો. પેલી કાળા મોઢાવાળી ઘેટી કે સરોગેટ માતા જેવી નહોતી. આ સાબિત કરતું હતું કે ક્લોનિંગ સફળ થયું છે.
ગજબ! પણ આ ક્લોનિંગમાં પડકારો પણ હશે ને?
હા, ચોક્કસ. ક્લોનિંગની પ્રક્રિયા બહુ જ જટિલ છે. ડોલી બનાવવા માટે ઘણા પ્રયત્નો નિષ્ફળ ગયા હતા અને ક્લોન કરાયેલા પ્રાણીઓ ઘણીવાર લાંબુ જીવતા નથી અથવા એમને જન્મજાત ખામીઓ કે સ્વાસ્થ્ય સમસ્યાઓ હોય છે. ડોલી પણ ફેફસાના રોગને કારણે પ્રમાણમાં નાની ઉંમરે મૃત્યુ પામી હતી. એટલે એના નૈતિક અને વૈજ્ઞાનિક પાસાઓ પર ઘણી ચર્ચા ચાલે છે.
સમજાયો. તો આજે આપણે પ્રાણીઓમાં પ્રજનનની બે મુખ્ય દુનિયા, લિંગી અને અલિંગીની સફર કરી. કેટલી વિવિધતા!
બિલકુલ. આપણે જોયું કે લિંગી પ્રજનનમાં બે પિતૃઓ ભાગ લે છે, જન્યુઓનું નિર્માણ અને ફલન થાય છે અને સંતતિમાં આનુવંશિક વિવિધતા આવે છે. જ્યારે અલિંગી પ્રજનનમાં એક જ પિતૃમાંથી લગભગ એના જેવી જ સંતતિ બને છે, જેમાં કલિકા સર્જન અને દ્વિભાજન જેવા પ્રકારો જોયા.
અને આ બંને પદ્ધતિઓ પોતપોતાની રીતે પૃથ્વી પર જીવનનું સાતત્ય જાળવી રાખવા માટે અનિવાર્ય છે.
એકદમ સાચી વાત. પ્રજનન વગર જીવન આગળ વધી શકે નહીં.
તો શ્રોતાઓ માટે આજનો વિચાર શું છે?
શ્રોતાઓ એ વિચારી શકે કે પ્રકૃતિએ શા માટે પ્રજનનની આટલી બધી અલગ અલગ પદ્ધતિઓ વિકસાવી હશે? શા માટે કેટલાક પ્રાણી અંતઃફલન કરે છે અને કેટલાક બાહ્યફલન? કોઈ ઈંડા મૂકે છે તો કોઈ બચ્ચાને જન્મ આપે છે. કેટલાકમાં કાયાંતરણ થાય છે, કેટલાકમાં નહીં. અમુક વળી અલિંગી રીતે જ પ્રજનન કરે છે. આ દરેક પદ્ધતિ પાછળ જે તે પ્રાણીને પોતાના પર્યાવરણમાં ટકી રહેવા માટે અને સફળતાપૂર્વક વંશવેલો આગળ વધારવા માટે કેવા ઉત્ક્રાંતિ સંબંધિત ફાયદાઓ મળતા હશે, એના પર વિચાર કરવા જેવું છે.
ખૂબ સરસ પ્રશ્ન. આ વિવિધતા પાછળના કારણો વિચારવા જેવા છે. આ સાથે જ આજની આપણી ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. ફરી મળીશું.